જે લોકો સવારે 7 વાગ્યાથી ઊભા રહીને બપોરે 3 વાગ્યા સુધી અને બીજી શિફ્ટ બપોરે 3 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધી એ જ ચાર રસ્તા પર લોકોને અગવડતા ના પડે એના માટે ઊભા છે. અને એ જ કામ એ છેલ્લા 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષથી કરતા આવે છે. અને એ 1000 ગાડીને સ્મૂથલી પાસ કરાવે છે, એક ગાડીને ચેક કરવા માટે રોકે છે અને એ ચેક કરી રહ્યો છે, જેમાં ડાઉટફુલ લાગે છે કે કાળા કાચ છે કે નંબર પ્લેટ નથી, એ ચેક કરી રહ્યો છે. એવામાં એના ઉપર 10 ફોન આવે છે, સમજે શું તારી જાતને, પટ્ટા ઉતરાવી દઈશ, સમજાય છે? અને છતાં એ વ્યક્તિ બીજા દિવસે 7 વાગે એ જ કમિટમેન્ટ સાથે ત્યાં હાજર મળે છે. પોલીસની નોકરીનું સૌથી મોટું આ ચેલેન્જ છે કે it's a thankless job. અગર અમે 99 ગુના બનતા અટકાવી દઈએ છીએ, 99 ગુના બનતા અટકાવી દઈએ છીએ, તો એ કોઈ જ નોટિસ નથી કરતું. જે એક બને છે એના પાછળ જ આખી દુનિયા લાગી હોય છે.